એ સરપંચ.
માન્ય કર, માન્ય કર, ભોડું તૂટી જાય તારું.
એ તખાજી.
આખું વડનગર ફરી વળ્યો પણ શું ખાતર મળતું નહીં અત્યારે. અત્યારે એરિયા ખાતરની બહુ સોર્કેટ ચાલે છે. ઓહો, કેનાલમાં પાણી આવી છે, લેવામાં ખેડૂતોને મજા મજા પડી જશે. 1100 રૂપિયા ફોર્મ ભરવાનું અને ઊભું વર પાણી પાવાનું, પણ ખાતર વગર શું કરવાનું? આખા વડનગરમાં ફર્યો પણ છે, ખાતરની ઠેલી મળતી નહીં. અને કાલ સરપંચને કીધું કે સરપંચ ખાતર ખરું? ના તકા ભાઈ, આવે એટલે હમાસર કરીશું. અલ્યા બીજા બધા ગોમે ગોમ ખાતર જેટલો આવ્યો છે જેટલો વેચાય છે, પણ જો ખાતરનું ઠેકાણું પડતું નહીં. મારા ઘઉં પીવા આવ્યા છે પણ આમાં ખાતરનું કોઈ ઠેકાણું પડે એવું નહીં. કેનાલમાં પાણી એ બમ બમાઈને આવ્યો છે. હવે બેટું આમાં ગોમમાં કના પાયણ ખાતર હોય? અત્યારે બહુ સોલકેટ ચાલે છે ખાતરની. 400 તો 400 રૂપિયા, પણ આના ખાતર લાવવું પડશે. આ ઘઉં પીવા આવી ગયા છે.
તો જેલે
સરપંચ સાહેબ, ફોન આવ્યો તમારો, કોક જોજો.
અવાર પડે ને ફોનો ચાલુ થઈ જાય છે ને આમ.
હલો.
હલો, કોણ બોલ્યું?
હા, હું શંકરભાઈ બોલું છું.
હા, બોલો બોલો.
ખાતર જોઈતું તું મારા.
જોતું હોય લઈ જાઓ કે લઈ જાઓ કે હું તો લોકોને હું ઘેર ઘેર કહેવા આવું કોઈ હોય સરપંચ છું હું કોઈ આ તો એમ કહો કે
એટલે ખાલી આ તો પૂછતો તો કે ખાતર પડ્યું છે કે નહીં.
પાડ્યું છે પાડ્યું છે, લઈ જાઓ હેડો, જેવું બને એટલું જલ્દી ફટાફટ આવીને લઈ જાઓ કે અમારું ગોમ વાળાને ખબર નહીં કે હું આવી રીતે.
બરોબર, તો હા જો હું આવું હેલો.
મારી વાત તો વાપરો પણ અમાર ગોમ વાળાને ખબર નહીં કે હું બારો બાર આવી રીતે તમને લોકોને ખાતર આલું છું હોવા, નકર પાછું હમણાં લોચા થઈને ઊભા રહે.
હા બોલો બોલો.
ફટાફટ આવીને આમ લઈ જાઓ હેડો.
એ તો હું આવું હેલો. અને છોકરા આપા આવવાનું છે?
એ હલો, આપણો નહીં જો રોજ કાયમ લઈ જાવ છો તોથી.
ઓવે ઓવે, સારું હેલો, હું આવું.
આવો વાંધો નહીં. અને આ બધા ફોન છે ને તારા મને નહીં આલવાના, તને શું કરવા બી રાખ્યો? ફોન ઉઠાઈને જે હોય વાત કર, તને નહીં ખબર આપણા કારોબારની?
આપા પણ ગોડાઉન પેલું છે એટલે બધું કોકનો ફોન આવ્યો.
ઈ જેનો આ કોમના ફોન હોય ને તો મને આલવાના. આ બધા ગોડાઉન બાબતમાં તારે બધું ફોડી લેવાનું હોય, કોઈ મારે ના વચ્ચે ગરબડ ગરબડ કરવાનું હોય કોઈ.
કશું વાંધો નહીં સરપંચ.
એ જે આવે એ ફટફટ આલવાનું કરજે. હું કીધું?
એ હા.
હા હા ના હું
આ તો પાછું ખાતર સો મળતું નહીં, પણ પેલો બાજુ ગામનો પેલો સરપંચ સારો છું બીનાબેન, તે એમના જોડેથી ખાતર લેવાનું કીધું તો તે દર વખત આલે છે બાપરો. એટલે અહીં ગોડાઉન તો આવી ગયો, હવે જવું ખાતર લેવા, સો મળતું એ નહીં ખાતર.
પછા
હા બોલો સરપંચ.
વાપર આવા પેલા શંકોભાઈ આવે કે એટલે એ લોકોને ફટફટ જે ખાતાને જેટલું જોતું હોય ને એટલું આલ દેજે ને બધું ડાયરીમાં લખવાનું કરજે. પેલા વખતે હિસાબમાં લોચા પડ્યા હતા એ થવા ના જોવું મારા.
ના ના કશું ના, આ તો આ ઓલી તો કમ્પ્લીટ કરી દઉં યાર, હિસાબમાં તો બધું રેડી કરી દઉં.
હા
હા સરપંચ, પેલું ખાતર લેવા આવ્યો છું. તમે વાત કરતી ને ફોનમાં.
ઉવ્વ ઉવ્વ.
અરે શંકાભાઈ, અરે
ઉવ્વ શંકાભાઈ, કેટલું
ઓવે.
આવો
જોવા?
હા, તો એક થેલી જેવું જોવા છે.
તે પૈસા રોકડા આલવા પડશે પાછ.
એ તો કહો તો ને, પૈસા તો રોકડા લઈને આવ્યો છું.
લાવ.
આલ દે.
અને બીજું મળી રહેશે કે પાછું?
હા વાંધો
ગમે ત્યારે અડધી રાતે આવો આપણે હોયથી, પણ આ બધી વાત બહાર લીક ના થવી જો.
ના ના, તમને ખબર છે ને, દર વખત તમારા જોડેથી લઉં છું.
હોવા. હા એમ ખાતર ખાતર કશે બીજે મળતું નહીં. આ તો હું આલું છું, અમારા ગામ વાળાને ખબર નહીં સોનું મોનું હોવા. હા, આ તો પછી બધી વાતો બહાર જાય ને એટલે અમારા પાસે સરપંચને નેચું જોવાનું ના થાય.
બરોબર, એ તો
ઓ આ તો ઓમ તો બા ગોમ વાળા મને સરપંચ બનાવી તાણે હું સરપંચ બની ગયો.
ના, એવું કશું નહીં થાય. હવે હવે હા હા,
બરાબર તો ભૂરો ભૂરો, આ તો ભારે છે યાર.
એવું છે.
રામ શંકાભાઈ.
પૈસા પેલા
હા, પૈસા આલુ, પહેલા મને ખાતર તો જોવા દે.
પેલા પૈસા આલો.
હા, પૈસા આલુ
ઉભો રે લ્યા પૈસા.
હા
લ્યો.
સમતાઈ છો સરપંચ,
ટાઈમ કેટલા લેવાના છે?
ઓમ 50 રૂપિયા ઉપર આલો, 300 તો આખા ગોમમાં મળે છે ને. ના એ બાકી ના ધંધા હોય નહીં કરતા.
એ તો આવતી ફર લઈ લેજો કે.
મારા હિસાબમાં લોચા વાગે છે સરપંચ, પૂછી લ્યો.
લાવડો 50 ઉપર, નકર લઈ જાવ નહીં આલું. લો તમારે 300 રેવા દે લ્યા.
નહીં આવ ના રાવ દે.
હા, લ્યો, આલુ આલુ 50.
હા એમ
મને ખાતર તો હાલ જરૂર છે એટલે પછી
ઓય કોઈ ખાતર મળતું નહીં. આ તો એમ કહો કે હું આલું છું.
આ તો સ્ટાન્ડર્ડ વસ્તુ છે, તમને ખબર નહીં.
ના હોય તમે
હાલ દે ફટાફટ, મારે
આમાં બરાબર આખો, આ તો ભારે વસ્તુ કહેવાય. લે પકડો, આટલો પકડજો. બરાબર બરાબર, હું ઉપર ચડી તો પકડો
ફટાફટ મૂકી લે.
પકડો. હા, શાંતિ શાંતિ લઈ જજો પાછા, પરોના હો રાખજો.
એ આલુ હેલો.
ના હેડ
લો પેલા ચોપડીમાં લખી દો આપણે.
ચોપડામાં લખીને હિસાબ તું કમ્પ્લીટ. અને તું આજકાલ તારું ધોન નહીં હો કોમમાં.
ના ના
પૈસા ને કે ભાઈ હોય તો કાઢી લે, મને તો બીજો હું સેક્રેટરી રાખી લે મારે હો.
ના સરપંચ,
પગાર લો છો ને એવું કોમ કરવાનું રાખો ને કે નહીં મજા આવે હોય કણ.
હવે કેવું ના પડે, હું કોમ કમ્પ્લીટ કર્યો.
અને ધોન આવજે, હું જઈને આવશું, મારે થોડું કોમ મીટિંગ છે મારે, એટલે હું જઈને આવશું. એટલે ફટાફટ જે બી આવે પૈસા લખવાનું કરજે હેડ.
કશો વાંધો નહીં, હું પેલા ચોપડીમાં લખી દઉં બરોબર.
હા, અને ઓય આ દરવાજો બંધ કરી નાખ, આપણે પેલી બાજુ રહેજે.
દરવાજો બંધ કરી દો, આ તો ગોડાઉન કહેવાય. દરવાજો બંધ કરવા દે.
હવે ડબ્બા બહાર લાગે છે, રિક્ષા છો મળતી જ નહીં એક તો. હવે રિક્ષા રિક્ષા કરીને જવું પડશે. હવે જબ્બર થાક લાગે છે. બોની બોની પડી દઉં પાછું.
લે ગોમના મહેમાન,
અમે ઓય બાજુ ગામના છીએ, નદી હોય.
શું ગોમ? ઓહો, નદી વર નદી વર.
ઓવે.
ક્યાં જીયા દે આ બાજુ પછી?
હા, તો ખાતર લેવા ગયો તો.
ઓહો, ખાતર લેવા.
ઓવે.
લે કનાથી લાયા ખાતર?
આ સરપંચ છે ને આપણે પેલો મેડમ, હા, એમના થી લાવ્યો છું.
ઓવા ઓવા, બીના સરપંચ. બરાબર બરાબર. હા જો કહો ધોની. હા
હજી પડી છે પાછું, તમારે ખાતર લેવું હોય તો છે.
હા હા
હવે સારું.
આ કાલે પટલો એરી ભેગો થયો કે તખાભાઈ ખાતર નહીં, અને આ બાર ગોમ વાળાને ખાતર જેવું હલાય છે, અને ગોમ વાળા ખાતર લેવા એટલે નહીં હાલવાનું. બેમાને ભેગું થવું પડશે, ડખલો કરવો પડશે. અરે સરપંચ ના અંગાત એમને કોઈ મજા નહીં આવે. ખાતર ના મળે તો આવજી રમણ ભમણ તો આમ બધું.
હા, ગમે તે પણ ખાતર વગર કોઈ નહીં. આ ગામમાં છે તે ખાતર અમને ગામમાં નહીં મળતું તો નહીં પેલા વડનગરમાં છોય મળતું. કોકના કોઈ લાવીએ નહીં ને કોકના ઉસી પાસીનું કરીને પાઈ દો. આમાં એમને એમ પાવું પડશે ખાતર વણ.
બેમા
હા તખાભાઈ, હા
હું જગ્યા શાંતિ કા આર ગોમમાં ડખલો કરવાનો, સરપંચ આગળ ડખલો કરવાનો.
હાનો શું થયું સરપંચ?
અરે તને ખબર નહીં, કાલ પેલો બુંડિયા ટોપી વાળો મને ભેગો થયો ડેરી, બરાબર?
હા શિયો
પટલો
ઓ મેલો ચાલે તો હમુદો ફેલ.
ખબર તો ખરો, પટલા ગોલ્યા ખાતર જોવે છે ને કે તકા ભાઈ હાલ તો ખાતર થઈ રહ્યું છે.
હા તે નહીં ખાતર
હું નહીં ખાતર.
મન નતું આલી પમદાડ જ હું જોતો.
અરે ખાતર આવ્યું છે, ખાતર આવ્યું છે.
હે
અરે ગોડાઉનમાં હેતરમાં ખાતર રાખ્યું છે, મને બધી ખબર ભાઈ. બાર વારો પેલો ભાઈ હાલત ખાતરની થેલી લઈ ગયો, એને શું કાઢી આલ્યું.
આપણા આપણા ગોમોની
મને એને બધું કીધું કે સરપંચ એક થેલી મને ખાતર આલ્યું, તો ગોમ વાળાને ખાતર તો હાલતો નહીં યાર, અને બાર વાળાને ખાતર આલ્યું છે.
એ વાત તમારી સાચી.
અન્યાય નહીં સરપંચનો ગોમમાં
હા હા તે જઈએ હડો,
ડખલો કરવાનો છે, ખાલી મને સાથ આપો.
લે હડો હાલ જ.
બાર વાળાને ખાતર આલ્યું, ગોમ વાળાને ખાતર નહીં આલવાનું. આ શેવો ન્યાય? સરપંચ આપણે બનાયા ઈવન ગોમમાં, હા બીનાને, અને આપણને ખાતર ના હાલે એટલે સાલે ખરું.
એ તો નવ એ તો સચ કથા. હા ના ચાલે
અને બાર વાળાને શું ખાતર હાલવાના આવે છે?
એ વાત સાચી.
હા ઈવાના ગોમમાં ના મારા ખાતર.
હા મળે ને.
હા હાલે એ ભાઈ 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 ભેગો થયો એકડો ઊભા હતા, એ ખાતર લઈને ઠેલી લઈને એ જે સરપંચના ઘેર જવું છે.
હા હા
હેડ આ તો ભમેરા આગળ નહીં મેળવાનો ઈવન.
લે હેડો. એ પેલા દોઢિયાન મારવાનો પેલા.
ઓવા જેમાં આ તો સરપંચ ખરા ને, ઓ હું ના પડીએ ને તો આપણને ગોઠીએ નહીં પાહા.
હા હા ના ગોઠ વાત સાચી.
અને પટલો ટોપી મારો હારો યુવાનો કોરી થઈ ગયો, સરપંચ ના કોરી.
એને ભમાવાનો છે. બોલાવજો ભાઈ ને
હારગા બૂમપા
સરપંચ.
યાર આમ થોડા રોય યાર, આ બધું કર્યું તમે.
એમાં ખાતર છે કે નહીં જોઈએ અંદર?
ખાતર બાતર કશું નહીં. હા ગોરાભાઈ, હું છે
ખોલ ખોલ કે હમણાં બે શાળા હમણાં હાલી દો, હમણાં હાલ હમણાં લમડોની.
જોવા દો ખાતર જોવા દો મને.
તખાજી ગમે તે પણ આ બધું ના કરવાનું યાર. આ ગોડાઉન છે, કોઈ નહીં કોઈ જેવું જેવું
એટલે બાર વાળાનું ખાતર હાલવાનું, ગોમ વાળાનું ખાતર નહીં હાલવાનું.
કને હાલ્યું છે?
અરે પેલો ભાઈ હાલત મને એક ધોતિયારો હમો મળ્યો.
કોઈ ખાતર અમુદું નહીં હાલ, સોય ખાતર નહીં અમુદું યાર.
બેમાં ખાતરમાં જો અંદર
પમદાડા હું આઈ જો મને ના પાડતા હતા ખાતર નહીં તો શું થયું? એરો ભાઈ આ કિસ લઈને જો આ કારે કે હું જોતા આવું.
શું ભાઈ બોલા રવા દો ને યાર તમે યાર.
બેમાં તું આ ભરે ગોઢું ફોડી નાખું હમણાં હાલ હમણાં ખાતર કે જોઈ લે.
અલે બેમાર રવા દે કે યાર, આમાં મર્યાદામાં રહો ને કે નહીં મજા આવે તો કાજી કહું છું તમને એ બાજુ.
સરપંચ એ
અમારે સરપંચ નો માણસ એટલે હાથ ઉપાડવો નહીં.
સરપંચ ને બોલાય છે.
હા, ખાતર જોવાને છો.
મોય ખાતર ના બોરા છે, જો તો ખરા કેટલું ભરેલું છે ખાતર.
હા ગોદા પૈસા કે હાલ મને નવું થશે.
આ ગારો લે, હું બધું લાવ.
આ ગોદા ખાતર જોવા દે મને.
અરે તખાજી રહેવા દો, કશું નહીં યાર. તમે યાર આમાં મારા સરપંચ આમાં હું જવાબ આલવાનું?
આવી રીતે ખાનગી ખાનગી ના હોય પછી કોઈ. આ કેટલું ખાતર છે મોય.
ઓહો, થપ્પી થપ્પા મોડ્યા છું ગોમાળો ખાતર નહીં આલું. ફોન લગા સરપંચ ને,
નહીં લગાવું,
આમ સરપંચ હોય એટલે ગોમનું વોટિંગ લેવાનું અને પછી બહારનું ખાતર આલવાનું.
સરપંચ ને ફોન લગાય.
સરપંચને ફોન લગાવો.
નહીં લગાવું.
લગા કે મારા ફોડામાં ઈટ પડશે.
એ ખાતર તમારું નહીં તકાજી યાર, આમાં બહારનું ખાતર છે.
હમણાં ડાલુ ભર. એક કામ કરો,
આલવું હોય ને ખાતર તો બધો ના આલો, બધું બાર વાળો નહીં આલવાનું.
તે બાર વાળાને જો આલ્યું, આ આપણા ગામનું ખાતર નહીં, પેલા બીજા ગામનું છે યાર.
એ પાછા સરપંચ બોલાય ને હાલ ડાલુ ભાઈ ખાતર લઈ જાઉં કીધા વગર.
ફોન લગાય સરપંચ ને.
એમને એમ ના, એમને થોડું હાલતા હું છે.
અરે કામ કરો, ડાલુ બોલાય હેડો બાપા ઉઠે લે.
તકાજી તમે જજો યાર, બખાડા કાંઈ જજો.
તું ફોન લગાય સરપંચ ને ફોન લગાય, ડખલો કરવો નહીં મારા વધાર.
તમે ડાલુ બોલાવજો, લઈ જઈએ.
આમાં હાલ હમણાં ફોડું તૂટી જાય હમણાં હાલ.
તાણ
ભમાયા કની રહ્યો આમાં હાલ, જોવા નકર આમાં હાલ.
તું ફોન લગાય સરપંચ નું હોય આવ કે તખોજીને હોય આજ બખાડો થયો છે.
ફોન લગાય સરપંચ તું
ફોન કર.
એ
કર ફોન. જો કોણ તાણ આ તો ઘરનું ખાઈને ગોડો હંગાત જવાનું એવું છે.
ટોપી ઓછો નહીં આ તો. હવે આ તું યોના માણસ હોય.
સરપંચ ને ફોન લગાવવો જ પડશે યાર, એમને ગોઠે નહીં મને એકલા ભારીને તો. હલો
હલો,
સરપંચ,
બોલ હું છે?
આ થોડા લોચા વાગ્યા જ કઉ છું.
હિના?
આ પેલા આપણા પેલા ગોમ વાળા નહીં, પેલા ડોહલું ને બધા તકલો ને બકલો એ બધા આઈ આઈને ગરમી કરે છે ખાલી ખોટા.
હા,
અમારે આ છે ને આ ખાતરની થેલીઓ બેલીઓ બધું લઈ જાય ને કી શું કરું કયો?
ઈવોને કોને કીધું પણ એમ કહું તને મેં પહેલા જ કીધું તું બધું ધ્યાન રાખજે, તારું કોમમાં તો નહીં ને ઈવો જ આ બધા લફડા થાય છે.
પણ મારું કોમ કમ્પ્લીટ છે, પણ આ પેલો શિકાર તમે કીધું હતું ને પેલો શંકો શું કહેવાય એને બધું કીધું છે આ બધા ગોમ વાળા કે હું અહીંથી ખાતર લાવ્યો.
હા
હવે મારા ગોડાઉનમાં પેલું તોડી નાખ્યું તારું બારું તાન.
હા, તું મૂકજે ફોન, હું આવશું. ના ના, સરપંચ ઉપર એ કરે એટલે વળી ગોમના લોકો હું સમજાય ઈવોની જાતના. હું આવશું, તું મૂક ફોન મૂક.
એ હા આવો ગોડાઉન બોડાઉન નાખી દે. આ
કરે ફોન
જો ફોન ફોન લગાવ્યો બે જ પૈસા હોય. આ તો ખાતર લીધા કે જવાનું નહીં.
આવશે.
શું છે તે પછી?
ખાતર ખાતર લેવાનું આટલા જ બેહવું છે.
અમરો અમરો ગોડાઉન ત્યાં કરો તમે યાર.
આમાં તારું ટોપું બોપું ફરી જાય હમણાં હાલ. અવાજ નેતો રાખ.
ટકાજી તો તમે ગોમના છો એટલે નકર હું તમને ખબર નહીં હતી. આ તો
સરપંચ ને બધા ગદ્દારી શીખ્યા તો ગોમાળા ખાતર આલું નહીં, બહાર ખાતર મેકલાવું છે.
કને આલ્યું
અરે પેલા ભાઈ શંકો કોઈ છે ને એ શોનો છે?
એ મને ખબર નહીં. શંકો બંકો એ હું જોનતો નહીં ભાઈ. તકા ભાઈ તમને ખબર છે
જુઠ્ઠું બોલું છું, જુઠ્ઠું બોલું છું. 3500 પગાર એમાં તો કેટલો પાવર કર્યું છે આર્યા.
તે એમના પગાર નહીં લેતા કોમ કરીએ છીએ આ તો.
જલના હરિયા,
આવું હોય બાર ઘરનું ખાઈને ગોડો હંગાત જવાનું એવું હોય.
હા જો કા
તાણ
જલના હરિયા પકડી રહેવા પડી ચાલશે. બોડો ફોડી નાખ એવું
તમે કોમ કરો, જવાન કરો તો કોઈ લેવાનું નહીં ઓમો.
નહીં જવું. ખાતર લીધા કદું જવાનું જ નહીં.
જવાન કરજો જો લે લે નેકો નેકો જવાન કરો ફટાફટ.
આગળ ચૂંટણી આવે છે પછી.
પછી તું માર ખાવાનો થયો છું હો.
ચા કરતા કેટલું વધારે ગરમ થાય છે પાછું.
એટલું બીટલું એ તમારા ઉપર વેડી દઈએ હમણાં હાલ આમાં.
હે હે હે, મગજમારી કરવી નહીં વધારે. સરપંચ ને બોલાય, અમે આવી ગઈએ.
હા હા, આવું સરપંચ એમાં હાલ જ આવી આવો તો તાર ખબર પડે.
આ તો આજે આવું સરપંચ પહાડ જ આવું હતું.
સરપંચ ના અમુ તમારે કોમ કરો તો આવો, જોવું છું કેવા બોલો સરપંચ. આમો તો આમાં આવરી થઈ જાય આમાં હાલ.
હું છે લે પૈસા તો જાય લોકો
એ હમણાં હાલ જ આયા હતા શીખર, એવા બખાડા કરતા હતા શીખર, મગજની નસ ખેંચી લીધી. એવું કરવાનું કયો.
ઈવો ને આ કીધું કોણે? આ કેટલા ટાઈમથી હું આ કારોબાર કરું એમ કે છે, આ ખબર છે એમની પડી?
આ પેલો હમણાં તમે કહેતો હતો પેલો ફોન આવ્યો તો શંકાનો, એને લગભગ કે શંકો શંકો કરતા તો એવું કરવાનું.
હા, હવે આ મારા ગોમવાળાને હું જવાબ આપવાનો એમ કે છે, હું જવાબ આપવાનો? તો આ બહારનાને આપવાનો ને માથાકૂટો કરવાની ની મન નહીં પોવાતી. તને એટલી ખબર નહીં પડતી? મારે આવવાની વાત જરૂર ના પડે, તારે બધું ફોડી લેવાનું હોય એમ કોઈ એમ એનો પાછો પડે તું
પણ હું પાછું કરે પાછા કાઢે.
ખાતર પડ્યું છે ને ચમ હાલતો નહીં?
તારે જવાન કરજો સરપંચ, અમુક મગજ મારી કર્યા કર.
પછી.
પછી ચૂંટણી આવે છે આગળ, પછી કહેતો ના.
એટલે તમે મને ધમકી આલી રહ્યા છો?
હા તો એમાં તો નવાઈ જ નહીં ને.
તમે એમને મને કોઈ સરપંચમાં ઊભા નહીં રાખ્યા તાર હો.
સરપંચમાં
આ ટોપી તે દાડ મને પમદાડ આવ્યો તો તે કે ખાતર નહીં ના, ખાતરમાં ઢગલો પડ્યું છે.
એ કોઈ આપણું નહીં, એ બીજા ગોમનું છે, નહીં તો અમારે પોકાડવાનું છે તો
કોનું છે?
હું કહું છું સરપંચ અમુક થોડું ઓછું બોલે યાર.
પણ.
સરપંચ ગોમ ના તમારે આવું બોલાય ઓગરી કરીને
પછી આગળ ચૂંટણી આવે છે પછી સરપંચ નહીં આવતો ઘેર ઘેર?
તે જાઓ ઘેર ઘેર મુવી જો જેવા ઊભા રાખો, કોને ઊભા રાખો, ઊભા રાખો, મારે હોમાં ખબર પડે છે એમ ઊભું રહેવાય બીના હોમાં.
કે આવે કરો.
ના ના તે
શું પેલો ઘરમાં કરતો તકલો
હા રહ્યો આ બધા ટકા.
હમણાં હાલ હમણાં એક તારું ફોટું તૂટી જાય હમણાં હાલ હમણાં.
વાહ,
એ ટકાભાઈ
સરપંચ ના કહી દો છીએ ને.
ઓય
આ
પેલા એ પાછા મૂકી દે. હું છે ટકાભાઈ, ઓમ રે ઓમ, ઊભો રે ઓમ.
ખાતર લાવવાળો સમ નહીં.
નહીં ખાતર નહીં તો નહીં, કેમ પેલા ઉપર 50 રૂપિયા લો, લઈ જાઓ.
આ મોય ઠેલીઓ પડી.
એટલે 50 રૂપિયા દોથી ખાતર હઈ રહ્યો છો એમ?
એ ગમે તે રીતે અમે કહી રહ્યા હોય, તમારે શું?
પચાસ પેલા
તમારે ખાતર જોતો હોય તો ઉપર 50 રૂપિયા ઉપર આપો, લો અને લઈ જાઓ, જેટલું ખાતર જોઈએ કોણ ના પાડે. લો
300 રૂપિયા ઠેલી મળે છે બજારમાં, બધાને કમિશન ખોરું છે.
કમિશન નહીં, કોઈ કમિશન નહીં, અમે કોઈ કમિશન ખાવાના નહીં. એમને તમે અમર સરપંચમાં ઊભા નહીં રાખ્યા એટલે વધારે ના બોલશો, નકર નહીં મજા આવે.
એટલે બાર વાર અંદાનું કા ખાતર આલો છો?
ઈ તો આલીએ ચમ બાર વાળા કોઈ પૈસા આલે મફત થોડી લઈ જાય.
આ પછલો કાલ ડેરી ભેગો થયો કે ખાતર નહીં, જુઠ્ઠું લેવા બોલ્યો.
એ તો જુઠ્ઠું કોઈ બોલ્યું નહીં, પછી તો હવે અમારા કારોબાર અમારા ધંધા હોય એટલે અમારે બધું થોડું ઘણું એવું રાખવું પડે કોઈ.
પણ તમારે સરકાર આલે છે તો પછી વેસો પછી કામ મેકી રાખ્યું છે ગોડાઉનમાં?
પણ ટકાજી ગરમી થોડી ઓછી કરો કઉ છું.
ચા કરતા કેટલી તમારે વધારે ગરમ છે.
એ કેટલી તમારા ઉપર જ વીરવાની છે,
તમે વધારે ના બોલશો. હવે હોય સરપંચ ઊભા છે ને તમે લપર લપર કરો એટલે કોઈ ના ના સરપંચની કોઈ માન મર્યાદા ઇજ્જત જ નહીં અમારી.
વેલ્યુ જ કોઈ રાખતા નહીં સરપંચની.
એમને સરપંચ બનાવીને ઊભા રાખી દીધા અમન તમે લોકો.
કશો વાંધો નહીં, એમાં મારા બેમાં સરપંચમાં ફોર્મ ભરવું પડશે હો.
ભરવું જ પડશે કે આગળ ચૂંટણી આવે છે, ઉભા રહો તમે તાર.
ટકા તમને તો એકે કોઈ હાલે નહીં વોટ હમણાં હાલ.
ઉભા રે, ઉભા અભી હાલ અત્યારે ભરો, મુઈ જોઉં તમને કોણ સરપંચ બનાવે. હ ઉભા રાખો ને, ઉભા રહો. હું તો ખબર પડે સરપંચમાં જેમ ઊભું સરપંચ બનવું કોઈ એમ જેવી તેવી વાત નહીં તકો ભાઈ.
પેલો જ હું ઉભો રહ્યો.
તારા નહીં ભરું ફોરમ, હું ભરું.
અરે હું તો કહું ઉપર વિમાનમાં જઈને ઉભા રહો, નીચે
એ નહીં, તમાર પહાણ
હા
ના પડે મારું નામ બીના નહીં. ઓહો, બીનાની હોમે પડવાની તો હિંમત કરતા નહીં, એમ તો ના પડે કોઈ.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. ખાતર જોઈતું એ નહીં, તમારા ઘેર આવવું એ નહીં. અને સરપંચમાં તો અમે તકો ભાઈ ઉભા રહીએ અમે.
ઉભા રહો, ઉભા રહો, હવે જોઈએ.
અને ટોપાર
નેકળ
નેકળા કા
ટોપાર તું હાકા
ભરે
તાના તો બમાયા વગર નહીં રહો.
કરવાનું
હાકા, તારું તો ઘરે પાસ ના કરી આલું. હાકા હાથનું ઉપર ટોપાર આવા ને આવા
જોવાનો હશે એક તો.
ભલે
ટોપાર ના હોય ને એટલે બધો ગામમાં રોશન મારી.
પછી તો તખોભાઈ હોમાં ઉભા રહેવાનું કે છે. તો હોપર આપણે એવોથી હોશિયાર હ. આમ ઘેર ઘેર જઈને ચવાણું ને બવાણું ના ને તે તું તારા ઘેર ઘેર આપી આવજે ચવાણું ને બવાણું. હું તો કહું ના હોય ને તો ચવાણાની ઉપર 500 રૂપિયા બાકી વોટ તો બીનાને જ આલવું પડે.
ઘેર ઘેર 500 નહીં, મહિનાનું રોશન બધું હાલી જ જઈએ, બધું કરિયાનું હાલી જ જઈએ.
આખું રેશન આખું આલી દેશું કરિયાણું.
એટલે છે ને એ વિચાર કરે ના કે સરપંચ બરોબર છે.
હા કે બીના અગર તો કોઈ ખુરશી બીનાની લઈ ના કે ને કે ખુરશીના પાયા કપાઈ જાય ને એચેથી ખબર નહીં હજુ ટકાભાઈ ને હોવા આ મોટા સરપંચમાં ઊભો રહેવા દે.
ગમે તે પણ
કાલે જ તું તાર કારોબાર ચાલુ કર દે. હું તો કહું ના હોય તો ખાતરે થોડું મફત આલ દે,
સોમો થોડું થોડું હાલ દઉં
ખાલી આપણે આપણા ચૂંટણી સુધી, પછી તો આ આપણું રાજ ચાલશે.
ચૂંટણી પછી તો આપણું આપણું બધું ઠોકી જ બેસવાનું. બરોબર,
લે હેડ, હવે કોઈ બી આવે તો ફોડી લેવાનું ફોન નીકળ, મારે મીટિંગમાંથી હોય આવું પડ્યું. હા લે કોમ ધંધે લાગો જાઓ.
કશો વાંધો નહીં. એ હા.
જો આ ખેડૂત દિવસ છે તખાભાઈ આજ હતો.
બેસ બેસ બેમાં.
હા
આજે જોયું, આજે કેવો સારો દિવસ છે, ખેડૂત દિવસ છે આજે.
તો એ પણ એવાના ધજાગરા જોવા કોણ તમે?
આ તો બે નંબરના ધંધા શીખી છે સરપંચ, બે નંબરના ખાતર બે નંબરમાં વેચવાનું, બે નંબરમાં રોકડી કરવા.
હમ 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 હાલ ભાઈ ના કીધું કે 50 વધારે આલો ને લઈ જાઓ, એટલે આ કમાવા માટે હઈ રહ્યો છે.
તમે ખાલી મને ટેકો આલો, અમે
હું શું તાર પ્રચાર કરવા હું જયો.
સરપંચમાં મારા ઊભું રહેવું જ છે, બરાબર?
તમે તાર ઉભા રહો, હું કહું છું.
અને મારું બેટું ઓના હોમું સરપંચમાં ઊભું રહું બહુ કાઠું કોમ છે બાબુ.
એ વાત હાચી જ પાછી.
સમ કે બે ચાર વખત ચૂંટાઈને આવી છે ને સરપંચ, એટલે હાલ બધી ગોમની વસ્તી ખરી ને ઓના કોરી છે.
અને ગામમાં વિકાસ એ સારો કરે પણ આ ખાતર નહીં હાલતી એ જ મને નહીં ગમતું પાછું.
હા, પણ ના ના ફોરમ તો ભરવું જ હતું જો.
ભરો તાર તમે તાર.
વીઘો આઘો પાછો થાય એ સાલ છે, પણ આનો અમુક પડ્યા આગળ મેળવું નહીં.
હા, 50, 60, 70 હજાર તો હું આલ્યો ઘરના કાઢીને. તમે તાર
અને પેલા ટોપારને તો ભમારવું છે, તું જો એને તો જેલના હળિયા ગણતો કરી નાખું તો.
એને તો કચરો વાળા રાખજો કે આપણા ના કચરો વાળવા રાખવાનો, તમારે કશું કામ નહીં હાલવાનું એને, બીજું કચરો જ વાળવાનો કે
અને બસ સરપંચ બોલતા નહીં, જો કે ટોપાર મારો હારો ટોપાર આ છેલ્લી દાદાગીરી કરે છે.
ચા કરતા કેટલું
આપણા મહેલાનો છે ને, જો કે સરપંચના કોડી થઈ ગયો ને ટોપાર છેલ્લી દાદાગીરી કરે છે. હા, નાકમાં લેટ આવે છે, ગુંગા ખલાઈ રહ્યા છે એને નાકમાં, છેલ્લી દાદાગીરી કરે છે ટોપાર. હા ખા જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સરપંચ તખોભાઈ બંસી આખત ફોરમ ભરવાનું છે. સરપંચનો વિડીયો અમે ધમાકાદાર જોર દઈને લઈને આવી રહ્યા છે અને આ ખેડૂત દિવસ છે આજે, એટલે એના ઉપર વિડીયો બનાવ્યો છે. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
અને બીજો ભાગ જોજો પાછા સરપંચ.
ધમાકેદાર આવશે ને અરે અમારા મારો પ્લે કરશે.